મિત્રો, welcome to new blog મારો. અને અમે આજે જઈ રહ્યા છે તુવે તુવેરો દેખાડવા માટે. અને આ બ્લોગ તમે જોઈ લીજો, શું શું બધું નાખ્યું તે જોઈ લીજો. અને આ છે બધું મેથીને એવું બધું નાખ્યું છે, આ મેથીને એવું બધું નાખ્યું છે. અને આ રહ્યા ગોવારિયા, આ કૃષ્ણાભાઈની ખેતી છે. અને આ બધું છે. અને આ મેં પહોંચી ગયો છું તુવેરો દેખાડવા માટે. અને તો આ રહી તુવેરો અમારી ખતરનાક. અને ફૂલ ફૂલ આવ્યા છે, પણ હજુ લાગતે બહુ વાર લાગે એવું છે. અને તો આ રહી અમારી તુવેરો, અને બધું ફૂલ અને એવું બધું કમ્પ્લીટ છે. અને આ મસ્ત બહુ મજાનો બ્લોગ છે. અને આ બ્લોગ તમે વધુથી વધુ શેર કરજો કે હજુ તુવેરો નહીં લાગતી, એટલે બધું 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 બહુ સપોર્ટ કરજો કે આના અમારે હજુ નવી ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરજો જયેશ રાઠવા બ્લોગને. હા, એ એ સબસ્ક્રાઈબ કરજો જયેશ રાઠવા બ્લોગને. પણ અમે તમને દોત કણા લીધે બધું શીખડાવું. અને આ બધી કેટલા દસ આઠ સાહ નાખ્યા છે. અને અલો રહ્યો ટોકો, આ છે ટોકો. અને તે ચાલો, હા, મેં તમને દેખાડ દઉં. હા, તમ તમને મેં દેખાડા દઉં છું તે ટોમેટો. ચાલો, આ બ્લોગ મેં જોજો. ચાલો તો દોસ્તો, અમે આવી જશે ટોમેટોની વાડીમાં અને તુવેરો તમને મેં દેખાડી દીધી. અને આ રહ્યા ટોમેટા, કાચા અડધા પાકા લાગીને છે. અને ખાતર અમને જ નાખ્યું છે. અને આ સાથે સાથે જોડ મેં ગાળા હતા તે ચોરી નાખી દીધી છે મોટી. અને આ રહી અમારી તુવેરો. અને એમાં પણ જો વારેલીઓ નાખીને છે, પણ તે હજુ લાગી નથી. અને આ છે રીંગણી, પણ હજુ રીંગણી હજુ વાર લાગશે. રીંગણીઓ નાખી છે પણ લાગે છે, પણ શાક થાય એમ લાગે છે. અને શાક થાય એમ લાગે છે. અને આ રહી આ રહી પાપડી, પાપડી છે. અને આ રહી રીંગણી, પણ હજુ લાગશે વાર, પણ એક બે લાગે તો ઓર ખીચડીમાં નાખ દેના. અને તો અમે પરા જઈએ છે તે દન કંઈ તે દન કંઈ વાળ કરેલી તે મેં તમને દેખાડ દઉં છું. તે ચાલો બની આવી. આ છે ટોમેટોની વાડી. અને એમાં મેં હજુ શરૂઆત થઈ છે મારે બ્લોગ બનાવવાની. અને સંગાત સંગાત આ બધું ટોમેટાની વાળેરોની બધું નાખી રહી છે. અને આ આ ટોમેટા લાગે છે કંઈ કંઈક, દેખો તમને દેખાશે છે પણ વાસા વાસા એમ. તે હજુ અમને તો વાડી ચાલ થઈ છે. એટલે આ ટોમેટો છે મસ્ત. અને આ મારા ટોમેટા જશે ડાયરેક્ટ બરોડા.
બરોડા માર્કેટમાં. અને તેનું અમે લાવવાના છે લેપટોપ, કે લેપટોપ લાવવાના છે કે બ્લોગ બ્લોગ એડિટિંગ કરે, બ્લોગ એડિટિંગ કરવા સ્પેશિયલ મારે લેપટોપ જ લેવું છે. એટલે લેપટોપ બેપટોપ લઈને પછી આ બ્લોગ આપણે ધમાકે ધમાકેદાર બે હજાર પચીસમાં ધમાકેદાર આવવાના છે બ્લોગ. અને તો આજુ સૂતરીને એવું બધું બાંધવાનું બાકી છે, ઘોળકાના ટામેટાના ઘોળકાના અને બાકી પણ ઓર કાચા ઓર પાકા તોડેંગે નહીં, કાચા પાકા એ ડાયલેક્ટ અમારે જિંદગીમાં બહુ સુખ આપશે. અને મૈયા આ તુવેરો મેં થોડું થોડું પેલું આપણે મશીન એવું પડે છે એટલે દવા છાંટવાની છે એવું બધું. અને આ રહી ચો પેલા એનું આપણે વારેનું પેલું ફૂલાને એવું બધું આવે છે પણ કંઈ કંઈક. અને આ છે સ્કૂલ અમારે ગામની, અને જયેશ રાઠવાનું બ્લોગરનું ઘર આ આલેખ છે. અને તો વધુથી વધુમાં બ્લોગ તમે બહુ સપોર્ટ કરજો. અને મેં આ ચાર વાગે બ્લોગ બનાવવા સ્પેશિયલ આવી ગયો. અને હજુ બધું આ બાંધવાનું બાકી છે, તો થોડીક સુતરીઓ લઈને આ કરું, કાલ કાલ પમદાડે આવા કરું સુતરીઓ લઈને. એટલે જીરીક કદમ બધું સુતરીને એવું બાંધમ ચોરા એટલે લાય એ બધું ઉપર ચડી જાય. એક ચોળા છે પણ પીલફા. તો હા, મારે ટાઈમ થઈ જશે ઝેડો બોરના ઝેડા કાપવા માટે, એટલે બ્લોગ હા થોડુંક થોડુંક ચાલવું પછી છે ને એ કરી દઉં. અને કાચા કાચા પાકા પાકા ટોમેટા લાગી જ છે, અને હજુ થોડીક વાર લાગશે બધું ખેતીનું થતે, એટલે બ્લોગને બધું વાર લાગે એમ. અને તે આ તો આ બ્લોગ આવવાનો છે સાત વાગે, સાત વાગે સવારમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. અને તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.